બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. મને આજે એક વિચાર આવ્યો કે આ અહિંસા પરમો ધર્મવાળી વાતો જે કરે છે, એવી ક્યાંય આપણા કોઈ પણ શાસ્ત્રોની માઇલપા એવી વાત જાણી નથી કે કોઈ પણ દોષીને કોઈ દિવસ દોષીને, નિર્દોષીને નહીં, પણ દોષ કર્યો હોય, જેણે કોઈ પણ ખરાબ કર્યું હોય એને સજા નહીં કરવી એવું ક્યાંય છે નહીં. કારણ કે એવા થોડાક પુરાવા જ આપવા છે મારે. પ્રથમ, જ્યારે પૃથ્વીનું હરણ કર્યું હિરણાક્ષે, ત્યારે ભગવાને વારાહ અવતાર લીધો અને એ જ્યાં પણ છુપાયો હતો ત્યાંથી ગોતી એને દંતચૂરથી એનો સંહાર કરી અને પૃથ્વીને એની ધરી ઉપર ફિટ કરી. ત્યાર પછી એનો જ ભાઈ હિરણાકંશ થયો. તો હિરણાકંશે પોતે ભગવાન છે. આજે પણ આવા ઘણા ભગવાન થઈ ગયા છે. એવી રીતે બીજા કોઈનું નામ નહીં લેવાનું, બીજા કોઈનું નહીં, એવી એણે જ્યારે અધર્મ ઊભો કર્યો અને પોતાના જ નામની માળા જંપી, આવું જ્યારે એણે કર્યું ત્યારે ભગવાને એના જ ઘેરે જઈ અને નરસિંહ અવતાર લઈ અને એનો સંહાર કર્યો. ત્યાર પછી પ્રથમ રામ, એટલે આપણામાં શાસ્ત્રો મુજબ ચાર રામ મહાન છે. એમાંના પ્રથમ રામ એટલે જે શિવજીના શિષ્ય હતા અને શિવજીએ એને ધનુષ અને પરશુ આપ્યા. પરશુ ધારણ કરવાથી પરશુરામ કહેવાના. પરશુરામને જ્યારે સહસ્ત્રબાહુ અર્જુને એની ગાય, એના પિતાશ્રીની ગાય લઈ લીધી, એના માતૃશ્રીનું અપમાન કર્યું અને જરદંડનીનું ખૂન કર્યું અને કૃપાયમાન થઈ અને પરશુરામે એ જે સહસ્ત્રબાહુ અર્જુન એટલે કે હે નામના ક્ષત્રિયો હતા એ તમામનો કો નાશ કર્યો. ત્યાર પછી ભગવાન શ્રી રામ છે દશરથ નંદન, અને રામચંદ્રજી ભગવાને પ્રથમ હવનમાં હાડકા નાખતા એવા જે મારીચ અને સુબાહુની માં એટલે કે તાડકાનો પ્રથમ વધ કર્યો. નારી પણ જો કાંઈ પણ કૃત્ય કરે, કોઈ ખરાબ કાર્ય કરે તો એને પણ હણવાનો ભગવાન શ્રી રામે આદેશ કીધો છે. ત્યાર પછી એના બે દીકરા મારીચ અને સુબાહુ બેયનો, કારણ કે વિશ્વામિત્રના યજ્ઞમાં વનમાં હાડક્યા નાખતા એટલે એનો બેયનો વધ કર્યો. ત્યાર પછી વાલીએ પોતાના જ ભાઈ સુગ્રીવની પત્નીનું હરણ કર્યું, એટલે કિષ્કિંધા જઈ અને વાલીનો વધ કર્યો. માતા સીતાનું હરણ કર્યું એટલે રાવણની ન્યા જઈ એટલા જોજન દૂર જઈ અને ન્યા જઈને પણ રાવણના કુળ સહિત બધાનો નાશ કર્યો. ત્યાર પછી કૃષ્ણ અવતારની માલપા ભગવાન કૃષ્ણએ સગા મામા કે જેણે પોતાની બેનને અને બનેવીને બંધન કર્યા હતા, એને હિસાબે હગા મામાનો ઠેઠ એના રાજમહેલની માલપા જઈને વધ કર્યો. ત્યાર પછી કાલ યવન કોઈથી મરે એમ ન હતો અને પોતાની પણ કારી ન્યા ફાવે એવી ન હતી, એટલા માટે એને લઈ જઈ અને ગિરનારની માલપા લઈ જઈ અને ત્યાં મુસ્કંદ રાજા જે હોતા હતા ત્યાં લઈ ગયા. અને મુસ્કંદ રાજાને જગાડે તો જ, કારણ કે મુસ્કંદ રાજાને કોઈ જગાડે તો એની પહેલી દ્રષ્ટિ પડે એ ગમે કોઈ પણ હોય એ બળીને ભસ્મ થઈ જાય, એટલે કાલ યવનનો વધ થયો. ત્યાર પછી જરાસંધનો વધ કર્યો, કારણ કે એને પોતે મારી શકે એમ નહોતા, શિવજીનું વરદાન હોવાથી, એટલે ભીમના ભીમની પાસે એનો વધ કરાયો. ત્યાર પછી ભામાસુર, ભામાસુર એટલે એને પછી એણે એવા કામ કર્યા એટલે એને નરકાસુર કહેવામાં આવ્યો, કારણ કે એણે સોળ હજાર કન્યાઓનું હરણ કર્યું હતું. અને ત્યારે પેરમબેટની માઇલ પાસે એણે ઇલેક્ટ્રિક, આજની ઇલેક્ટ્રિક લાઈન એ રીતનો કિલ્લો બાંધ્યો હતો અને એ એટલો બધો સુરક્ષિત હતો કે એને કોઈ મારી ન શકે. અને સોળ હજાર કન્યાઓનું હરણ કર્યું હતું, એટલા માટે શ્રી કૃષ્ણ ભગવાને સતભામાને સાથે લઈ જઈ, કારણ કે એ કિલ્લો સતભામાથી જ તૂટે એમ હતો, એટલે ત્યાં એને સાથે લઈ જઈ અને નરકાસુરનો વધ કર્યો. અને સોળ હજાર કન્યાઓને હરણ કરેલી કરેલી કન્યાઓને કોણ રાખે, એટલે પોતે એનો સ્વીકાર કર્યો. એટલે સોળ હજાર એકસો ને આઠ રાણીઓ છે. ત્યાર પછી મહાભારતનું લડાઈ, એની માઇલ પર અર્જુને હથિયાર જ્યારે હેઠા મૂકી દીધા ત્યારે ગીતા જ્ઞાન દીધું અને એને કીધું કે લડવામાં લડવું જોઈએ, અન્યાયની સામે લડત લડવી જ જોઈએ, ન્યાય હાટુથી લડવું જ જોઈએ. કોઈ પણને તમે કોઈ પણ નિર્દોષને હણવાની મનાઈ કરી છે એમાં પાપ છે, પણ હણે એને હણવામાં કોઈ દોષ નથી, માટે લડાઈ કરવી જોઈએ. અને એને લડાઈ કરાવી, ભગવાન શ્રી કૃષ્ણએ લડાઈ કરાવી અને એનું પરિણામ બહુ હવ જાણો છો. પણ મારે જે વાત કરવી છે કે એની માઇલ પર ત્રણ એવા મહાન હતા કે જે ભીષ્મ પિતા, ગુરુ દ્રોણ અને કર્ણ.
કે જેનું સવારના પોરમાં નામ લઈ તો પણ તો આપણો દિવસ સુધરી જાય, એવા મહાન વ્યક્તિ, એવા મહાન દાનેશ્વરી અને મહાન યોદ્ધા, અને જે ગંગાના પુત્ર એક, એક સૂર્યનો પુત્ર અને ત્રણે ત્રણ પરશુરામના શિષ્ય, ત્રણે ત્રણ પરશુરામના શિષ્ય. આવા મહાન હસ્તીઓની મારવાનું કારણ શું? આવા મહાન હસ્તીઓને હું કામ માર્યા? કારણ કે એણે અધર્મને સાથ દીધો, એણે ધર્મ વિરોધ ગયા, એ ખબર હોવા છતાં એણે અધર્મને સાથ દીધો. અધર્મને સાથ દીધો એટલે એ પણ અધર્મી કહેવાય. તમે કોઈ પણ માણસ અધર્મની એને સાથ દે, ખબર હોવા છતાં પણ એ અધર્મીઓને સાથ દે તો એ હણવાને પાત્ર છે, એ પણ દોષી છે. કોઈ પણને ગા કે કોઈ પણ બેન દીકરી દીકરી એનો કાંઈ પણ બળાત્કાર થતો હોય જો એને એ વ્યક્તિને કાંઈ પણ કહે નહીં તો એ પણ દોષી છે, પોતે એ અધર્મ એ કહેવાય. માટે આ ત્રણેયનો પણ વધ થયો. એમ જે કોઈ રાષ્ટ્ર વિરોધી હોય, સમાજ વિરોધી હોય, ધર્મ વિરોધી હોય, જે એવા હોય એને હણવામાં કોઈ પણ પ્રકારનું પાપ નથી, નથી અને નથી. અને આવાઓનું આવા જે કોઈ હોય અધર્મી, એ અધર્મીઓ માટે તો એને હણવા જોઈએ. પણ આ સમય એવો છે કે અત્યારે હણવાની જરૂર નથી, પણ અત્યારે તો જેની ઝાઝા માથા પહેલાં માથા લણવા પડતા હતા અને હવે માથા ગણવા પડે છે. તો હવે માથા ગણવા માટે મતદાન કરવું જરૂરી થાય, મતદાન કરવું જરૂરી થાય. આપણે એવો વિચાર કરીએ કે હું એક મત નહીં દઉં તો એમાં હું ફેર પડશે, પણ એવો વિચાર નહીં કરવો જોઈએ. પણ એવો વિચાર કરવો જોઈએ કે મારા એક મતથી જ આ જીતી જાહે, મારા એક મતનું મહત્ત્વ છે. કારણ કે એક રાજાએ એના ગામની માઇલપા એક કોઠો એટલે કે ટાંકો, એ ટાંકાની માઇલપા એણે નક્કી કર્યું કે ભાઈ આજે રાત્રે તમામે નાગરિકોએ એક એક લોટો દૂધ નાખવાનું છે. પણ બધાએ એવો વિચાર કર્યો કે એવડો મોટા નગરની માઇલપા આખો ટાંકો દૂધનો ભરાઈ જવાનો હોય અને એની માઇલપા હું એક કૌશો પાણી નાખે તેમાં હું ફેર પડશે. અને આવી રીતે તમામે તમામે પાણી નાખ્યું ને હવાર થયું તો ટાંકો આખો પાણીનો ભર્યાનો હતો. તો ભાઈઓ, મારી નર્મ વિનંતી છે કે એવું નહીં વિચારતા કે આ આપણે એક મત દઈએ તો એમાં હું ફેર પડશે, પણ એક મતથી અનેક પ્રકારના ફેર પડે છે.
એટલે તમામે તમામે મતદાન કરવું જોઈએ. હું એવું નથી કહેતો કે આ પક્ષને દેજો કે આ પક્ષને દેજો, પણ જ્યાં ધર્મ હોય, જ્યાં નીતિ હોય, જ્યાં ન્યાય હોય, જ્યાં રાષ્ટ્રનું કામ થતું હોય અને જ્યાં જેને પોતાના દેશની, પોતાના રાષ્ટ્રનો ગર્વ હોય એવા વ્યક્તિને ચૂંટજો. પછી ગ્રામ પંચાયત હોય તોય ભલે, લોકસભા હોય તોય ભલે, તમામે તમામની માઇલ પર આવી રીતે મતદાન કરજો એવી મારી બે હાથ અને ત્રીજું મસ્તક નમાવી અને નર્મ અપીલ છે. જય હિન્દ, જય ભારત.